આગળ વાત કરીએ વડોદરા શહેરના વ્યસ્ત ઉર્મી બ્રિજની, જેમાં નીચે આવેલા ઝાડીઓવાળી જગ્યામાં માનવ કંકાલ જેવું લાગી રહેલું છે. અવશેષ મળતા આજ દિવસે ચકચાર મચી ગઈ હતી અને ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ તરત જ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી, જેના પગલે સમા પોલીસે ઘટના સ્થળ પહોંચી તાત્કાલિક તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ બ્રિજની નીચે રહેલી ખુલ્લી જગ્યામાં ઝાડીઓ વચ્ચે રહેવાસીઓએ હાડ પિંજર જેવું અવશેષ જોયું હતું. કોઈ ગંભીર ઘટના માટે સંકેતરૂપ લાગી રહેલા આ કંકાલને લઈ પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે. સમા પોલીસના જણાવ્યા મુજબ કંકાલ માનવ છે કે પશુનું તે દિશામાં તપાસ ચાલી રહી છે. સાકી હકીકત જાણવા માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની પણ મદદ લેવામાં આવશે. કંકાલ કેટલા સમય જૂનું છે, કોઈ ગુનાની ઘટનાથી સંબંધિત છે કે નહીં તે પણ તપાસનો મુખ્ય ભાગ બની રહેશે. સૂત્રોના કહેવા મુજબ જો કંકાલ માનવ હોવાનું પુરવાર થાય છે તો આ મામલો ગુનાખોરોથી પણ જોડાઈ શકે છે અને ત્યારે પોલીસ અધિકારીઓને વધુ ખુલાસો માટે સીસીટીવી ફૂટેજ, મિસિંગ પર્સનલ રિપોર્ટ અને અન્ય તકેદારી આધારોને પણ તપાસ કરવી પડશે.